નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે અલગ અલગ જગ્યાએથી ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ અલગ અલગ લોકેશનની ગોતીને લાવ્યો છું તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર, બરાબર છે? વિડીયોમાં પહેલી વાર જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, બરાબર છે? પહેલી ગાડી મિત્રો તમારા માટે ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર મારુતિ સુઝુકીની SWIFT DZIRE ગાડી લઈને આવ્યો છું, બરાબર? મોડલની મિત્રો વાત કરું તો 2015નું ગાડીનું મોડલ રહેવાનું છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. ફ્યુલની વાત કરીએ તો ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર જોવા મળવાનું છે. પાવરફુલ મિત્રો એન્જિન રહેવાનું છે ગાડીની અંદર. કિલોમીટરની મિત્રો વાત કરીએ તો 85,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી આપણી આ ગાડી રહેવાની છે, બરાબર છે? વીમો, પીયુસી, પાર્સિંગ બધું મિત્રો ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ કંપની કન્ડિશનમાં રહેવાની છે, બરાબર છે? ફીચરની વાત કરું તો પાવરફુલ ગાડીની અંદર એસી તમને જોવા મળી જવાનું છે. ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળવાના છે, બરાબર? સરસ મજાના લેધર સીટ કવરો રહેવાના છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે, બરાબર? આખી ગાડી ઓરિજિનલ છે. નોન એક્સિડન્ટની ગેરંટી પણ ગાડીની અંદર આપવામાં આવશે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત 3,80,000 રૂપિયા માલિક દ્વારા કિંમત રાખવામાં આવી છે. ઘર ઘર માલિકીની જ ગાડી છે, બરાબર છે? સાચવેલી છે. કિંમત મિત્રો સામ સામે બેસો તો નિગોશિયેબલ કિંમત પણ થઈ જશે, બરાબર છે? આ ગાડી મિત્રો તમને જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકાની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર, એકદમ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમારા માટે હ્યુન્ડાઈની i10 ગાડી લઈને આવ્યો છું, બરાબર છે? આ ગાડી મિત્રો એકદમ સસ્તા બજેટમાં સારી એવી કન્ડિશનની અંદર ગાડી તમને આપવાની છે, બરાબર છે? બીજું મિત્રો, મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2017નું રહેવાનું છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. ફૂલ સર્વિસ થયેલી ગાડી રહેવાની છે, બરાબર છે? ફ્યુલની વાત કરું તો ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે. એન્જિન એકદમ પાવરફુલ રહેવાનું છે, બરાબર? સસ્પેન્શનમાં ઝીરો અવાજ તમને જોવા મળી જવાનું છે. કોઈ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. કેચીસની અંદર કોઈ જાતનો સડો નહીં આવે, બરાબર છે? ઓરિજિનલ બોડી તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ફીચરની વાત કરું તો ગાડીની અંદર સરસ મજાનું પાવરફુલ એસી તમને ચાલુ જોવા મળી જવાનું છે. ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળવાના છે. મ્યુઝિક સિસ્ટમ મિત્રો જોરદાર રહેવાનું છે. બાસ બાસ સહિત જોરદાર ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. પાવર સ્ટેરિંગ છે સરસ મજાનું. ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનમાં તમને ગાડીની અંદર જોવા મળવાના છે, બરાબર? બીજું મિત્રો, ગાડીના ટાયરોની વાત કરું તો 60થી 65% જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરોની કન્ડિશન જોવા મળી જવાની છે. સસ્પેન્શનમાં તમને ઝીરો અવાજ જોવા મળી જવાનું છે. પાવરફુલ એન્જિન ગાડીની અંદર રહેવાનું છે, બરાબર? એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. નોન એક્સિડન્ટની ફૂલ ગેરંટી આપવામાં આવશે. જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે.
કિંમતની મિત્રો વાત કરું ને તો ફાઇનલ પ્રાઇસ ફિક્સ કિંમતમાં 2,25,000 રૂપિયામાં ગાડી તમે લઈ જાઓ, બરાબર છે. 2017નું અને ત્રણ ઓનર, બરાબર. 2,25,000 રૂપિયા કિંમત રાખવામાં આવી છે. વહેલા તે પહેલાં મિત્રો આ ગાડી તમને અમદાવાદની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ત્યાં અમે ડેલીની 2થી 3 ગાડીઓની જાહેરાત આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. જે લોકોનું મિત્રો ઓછું બજેટ છે, 2 લાખની નીચેનું, સસ્તા ભાવમાં સારી એવી કન્ડિશનમાં ઓછા ઓનરવાળી ગાડી શોધી રહ્યા હોય તો એવા લોકો માટે આજે લઈને આવ્યો છું ડસ્ટરની ગો ગાડી, બરાબર છે. મોડલની મિત્રો વાત કરું તો 2015નું 12મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. ગાડીની અંદર તમને નંબર પ્લેટ GJ 10ની જોવા મળી જવાની છે, બરાબર છે. બીજું મિત્રો, ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાનું છે. મેન્યુઅલ ગિયર સિસ્ટમ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. પ્યોર વ્હાઇટ કલર મિત્રો ગાડીની અંદર રહેવાનો છે. ઓનરની મિત્રો વાત કરીએ તો સેકન્ડ ઓનરની અંદર મિત્રો આપણી આ ગાડી રહેવાની છે. વીમો, પીયુસી, પાર્સિંગ બધું ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડી આપણી ફક્ત 77,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી ગાડી રહેવાની છે, બરાબર છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. ઓછા બજેટમાં સસ્તા ભાવમાં સારી એવી કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર છે. ચેચીસની અંદર કોઈ જાતનો સડો નહીં આવે. ફીચરની વાત કરું તો ગાડીની અંદર મિત્રો પાવરફુલ એસી તમને જોવા મળી જવાનું છે, બરાબર છે. મ્યુઝિક સિસ્ટમ જોરદાર રહેવાનું છે. ચારે ચાર પાવર વિન્ડોની વાત કરું તો ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને ચારે ચાર પાવર વિન્ડો પણ જોવા મળી જવાના છે, બરાબર. ટાયરોની વાત કરું તો 70% જેવી નકશીની અંદર ચારે ચાર ટાયરો જોવા મળવાના છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. ઓન રોડ પાટા ઉપર દોડે ને એવી કન્ડિશનવાળી ગાડી રહેવાની છે, બરાબર. કિંમતની વાત કરી દઉં તો ફક્ત 1,75,000 રૂપિયામાં તમને ગાડી આપી દેવાની છે, બરાબર. કિંમત નિગોશિયેબલ રહેવાની છે. ગાડી જો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે.